ઓમ શ્રી પરમાત્મને નમઃ. ત્રીજા અધ્યાયના 37મા શ્લોકથી ભગવાન લગાતાર ઉપદેશ કરી રહ્યા છે કે તું કર્મ યોગ કર. કર્મયોગ કોને કહેવાય? તો કે નિષ્કામ ભાવપૂર્વક બીજાઓને સુખ પ્રાપ્ત થાય એવી આશાથી જે પણ કર્મ કરવામાં આવે છે તેને કર્મયોગ કહેવામાં આવે છે. અર્જુનના પ્રશ્નનો ઉત્તર સમાપ્ત થતાં મહર્ષિ વેદવ્યાસજી ત્રીજા અધ્યાયની સમાપ્તિ કરે છે અને નવો અધ્યાય એટલે કે ચોથો અધ્યાય જ્ઞાન કર્મ સંન્યાસ યોગ આરંભ કરે છે. આનાથી એવું લાગે છે કે અર્જુનના પ્રશ્નનો ઉત્તર પૂરો થતાં ભગવાન કેટલાક સમયને માટે રોકાઈ જાય છે અને પછી બીજા અધ્યાયના 47મા 48મા શ્લોકોથી જે કર્મયોગનો વિષય ચાલી રહ્યો હતો તેનો ચોથા અધ્યાયના પહેલા શ્લોકમાં ઇમમ પદ વડે ફરીથી આરંભ કરે છે. આથી ચોથો અધ્યાય ત્રીજા અધ્યાયનું જ પરિશિષ્ટ માનવામાં આવે છે. કર્મયોગમાં બે વાત મુખ્ય છે. એક તો કર્તવ્ય કર્મોનું આચરણ અને બીજું કર્તવ્ય કર્મોના વિષયમાં થોડીક જાણકારી. અર્જુન કર્મોનો સ્વરૂપથી ત્યાગ કરવાની ઈચ્છે છે, એટલા માટે ત્રીજા અધ્યાયના આરંભમાં ભગવાન કહે છે કે આપ મને ઘોર કર્મમાં શા માટે જોડો છો? અર્જુન ભગવાનને કહે છે. અને ત્રીજા અધ્યાયમાં ભગવાન અનેક રીતે કર્તવ્ય કર્મોના આચરણની આવશ્યકતા ઉપર વિશેષ ભાર આપે છે. સાથે જ કર્મયોગને સમજવાની તાત્વિક વાતો પણ કહે છે. પરંતુ આ ચોથા અધ્યાયમાં કર્મયોગની તાત્વિક વાતોને સમજવા ઉપર વિશેષ ભાર દઈને કર્તવ્ય કર્મોનું પાલન કરવાનું આવશ્યક બતાવે છે. અહીં ભગવાન કહે છે કે ત્રીજો અને ચોથો અધ્યાય, બંને અધ્યાયોમાં આ બંને કર્મ યોગની ઉપર જ બધી વાત કહેવામાં આવી છે. જે કર્મયોગ અનાદિ હોવા છતાં પણ આ ભૂમંડળ પર જાણવાવાળા વિશેષ પુરુષોના ન રહેવાથી ચિરકાળથી લુપ્તપ્રાય થઈ ગયો હતો, તે જ કર્મયોગનું વર્ણન ફરીથી આરંભ કરતા ભગવાન પહેલા ત્રણ શ્લોકોમાં કર્મયોગની પરંપરા બતાવીને તેની અનાદિતા સિદ્ધ કરે છે. પહેલા જ શ્લોકમાં ભગવાન કહ્યું છે કે આ યોગ મેં પહેલાં સૂર્યને કહ્યો હતો, સૂર્યે પોતાના પુત્ર વૈવસ્વત મનુને કહ્યો અને એ મનુ રાજાએ પોતાના પુત્ર રાજા ઇક્ષ્વાકુને કહ્યો છે. શ્રી ભગવાન આગળ અર્જુનને કહેતા વ્યક્ત કરે છે કે તું મારો ભક્ત અને પ્રિય સખા છે, માટે એ જ આ પુરાતન યોગ આજે મેં તને કહ્યો છે, કેમ કે આ ઘણું ઉત્તમ રહસ્ય છે, એટલે કે ગુપ્ત રાખવા યોગ્ય છે. આપણે ગીતા વાંચીએ છીએ, સાંભળીએ છીએ, અનુભવ કરીએ છીએ અને આપણા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન આપણે કર્યો છે. તો આપણે પણ આમ જ સમજવું જોઈએ કે ભગવાન પણ આપણને કહી રહ્યા છે કે આ ઘણું ગુપ્ત રાખવા યોગ્ય વિષય છે, પણ તારા માટે હું પ્રગટ કરું છું. ગીતા આપમેળે નથી મળતી. ગીતા અમુક જન્મોના પુણ્યના ફળ સ્વરૂપે ગીતા રૂપી જ્ઞાન ગંગામાં નહાવાનો મોકો આપણને મળ્યો છે. તો ભગવાન કહે છે, બસ નહાઈ લો અને પવિત્ર બની જાઓ. આગળ વધારતા અર્જુન શ્રી ભગવાનને કહે છે કે તમારો જન્મ તો હમણાંનો છે અને સૂર્ય તો ઘણા વર્ષો, એટલે કે ઘણો પુરાનો સૂર્ય છે, તો તમે સૂર્યને કેવી રીતે આ યોગ કહ્યો? ત્યારે ભગવાન અર્જુનને જણાવે છે કે તારા અને મારા અનેક જન્મો થઈ ગયા છે, તું એ નથી જાણતો, પણ હું આ બધા જ જન્મોને હું જાણું છું. આ અધ્યાયમાં બહુ જ જાણીતો શ્લોક છે કે જે આપણા બધાના મોઢે ચડી ગયેલો છે, મહાભારતના સિરિયલ આવતી હતી એના દ્વારા. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. ભગવાન કહે છે કે જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે અને અધર્મની વૃદ્ધિ થાય છે, ત્યારે ત્યારે હું પોતાને સર્જું છું અને સાકાર રૂપે લોકો સમક્ષ પ્રગટ થાઉં છું. સાધુ પુરુષોનો ઉદ્ધાર કરવા માટે, પાપ કરનારાઓનો વિનાશ કરવા માટે અને ધર્મની સ્થાપના કરવા માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. શ્રી ભગવાન આગળ વધારતા કહે છે કે જે ભક્તો મને જેવા ભાવથી ભજે છે એવા ભાવથી હું એમને પણ ભજું છું.
બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ ચાર વર્ણનો સમૂહ ગુણ કર્મોના વિભાગ પ્રમાણે મારા દ્વારા સર્જાયેલો છે. છતાં પણ મુજ અવિનાશી પરમેશ્વરને તું વાસ્તવમાં અકર્તા જ જાણ. આ બધું ભગવાન કહે છે કે કર્મ શું છે, અકર્મ શું છે, આપણે આ બધું જ આ અધ્યાયમાં આપણે જાણવાના છીએ. શ્રી ભગવાન અર્જુનને યજ્ઞોના પ્રકારો જણાવે છે, કયા કયા યજ્ઞો હોય છે એ બધું જણાવે છે. દ્રવ્યમય યજ્ઞની અપેક્ષાએ જ્ઞાન યજ્ઞ ઘણો ચડિયાતો છે અને સઘળા કર્મો જ્ઞાનમાં સમાપ્તિને પામે છે. આપણે આજે ગીતારૂપી જ્ઞાન આપણે લઈ રહ્યા છે, ભગવાનનો ઉપદેશ આપણે લઈ રહ્યા છે, તો એ શું છે? તો એ છે જ્ઞાન યજ્ઞ. રોજ આપણે એક એક શ્લોકની આહુતિ આપણે આ જ્ઞાન યજ્ઞમાં આપ્યા કરીએ છીએ. આમ આપણે સમજીએ તો આપણો આ એક રોજનો જ્ઞાન યજ્ઞ, બસ ટૂંકો ને ટચ, 5 મિનિટ 7 મિનિટ સંભળાવવાનું, સાંભળવાનું, આપણે થોડી થોડી આપણે આહુતિ આપ્યા કરીએ છીએ. શ્રી ભગવાન કહે છે કે જ્ઞાનરૂપી નાવડી દ્વારા તું તારા પાપ સાગરને સારી રીતે પાર કરી શકીશ. જેવી રીતે ભળભળતો અગ્નિ ઘણા બધા ઈંધણોને ભસ્મીભૂત કરી નાખે છે, તે જ રીતે જ્ઞાનરૂપી અગ્નિ સમગ્ર કર્મોને ભસ્મીભૂત કરી નાખે છે. આ સંસારમાં જ્ઞાન જેવું પવિત્ર કરનારું બીજું કશું જ નથી. આ જ્ઞાનને ઘણા સમય સુધી કર્મયોગના આચરણ દ્વારા શુદ્ધ અંતઃકરણ થયેલો માણસ આપમેળે જ આત્મામાં પામે છે. શ્રી ભગવાન કહે છે કે સંશયવાળો માણસ પરમાર્થથી ભ્રષ્ટ થઈ જાય છે, એટલા માટે એને આ લોક માટે પણ નથી એને યોગ્ય અને પરલોક પણ એને યોગ્ય છે નહીં, એટલે કે એને સુખ જ નથી. જેણે કર્મયોગના આચરણ દ્વારા બધા જ કર્મો ભગવાનને અર્પણ કરી દીધા છે, શ્રી કૃષ્ણાર્પણમસ્તુ, તથા જેણે વિવેક વડે સકળ સંશયોનો નાશ કરી દીધો છે, એવા અંતઃકરણને જે વશ કરી નાખ્યું છે જે પુરુષે, એમને આ કર્મો પોતાને બાંધતા નથી અને એ સમત્વરૂપ યોગમાં સ્થિત થઈ જાય છે. ગીતા સુગીતા કરવા યોગ્ય છે, એટલે કે ગીતાજીને સારી પેઠે વાંચીને અર્થ અને ભાવ સમેત અંતઃકરણમાં ધારવા યોગ્ય છે કે જે સ્વયં પદ્મનાભ ભગવાન શ્રી વિષ્ણુના મુખકમળમાંથી નીકળેલી વાણી છે. શ્રી ભગવાન કહે છે કે જેના બધા જ શરીરમાં, ઇન્દ્રિયમાં, વાણીમાં ગીતા ઉતરી ગઈ હોય એ માણસ સાક્ષાત ગીતાજીની મૂર્તિ છે. એના દર્શન, સ્પર્શ, ભાષણ તથા ચિંતન કરવાથી પણ બીજા માણસો પરમ પવિત્ર બની જાય છે. પછી એનું આજ્ઞા પાલન કે અનુકરણ કરનારાઓની તો વાત જ શી? ખરેખર ગીતાજીના તોલે સંસારમાં યજ્ઞ, દાન, તપ, તીર્થ, વ્રત, સંયમ કે ઉપવાસ કશું જ આવતું નથી. માટે આપણે ગીતાનો અધ્યયન સારી રીતે કરવું જોઈએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશો. આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.